કાળુભા રોડ ઉપરના રહેણાંકમાં ચાલતા જુગારધામમાં એલસીબીએ રેડ કરી છ ઈસમોને ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે કાળુભા રોડ ઉપર આવેલા સૂર્યરાજ એસ્ટેટના 501 નંબરના ફ્લેટમાં મુકેશભાઈ નવીનભાઈ શાહ તેમના રહેણાંકમાં જુગારધામ ચલાવી રહ્યા છે. જે બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે રેડ કરી મુકેશભાઈ નવીનભાઈ શાહ, દિનેશભાઈ ભીખાભાઈ પ્રજાપતિ, ઇકબાલભાઈ તાહેર અલી જુબેરી, સંજયભાઈ ઘેલાભાઈ વેગડ, ધર્મેશભાઈ નરેશભાઈ માંડલિયા, હિતેશભાઈ રમેશભાઈ કાકરિયાને કુલ રોકડા રૂપિયા 41,260ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
પાછળ એક જ મિનિટ. હાથ લઈ લો ભાઈ.
બહુ
હાથ લઈ લો.
હવે ત્રીજા છો તમે.
હાથ લઈ.